surat શહેરના સિંગણપોર ખાતે દારૂ પીને આવેલા પતિએ પત્ની સાથે રાત્રે ઝઘડો કર્યો હતો, જેથી પત્નીએ તેના માનેલા ભાઈને બોલાવતા તે મિત્રને લઈને આવ્યો હતો અને યુવકને બેટ વડે માર માર્યો હતો. દરમિયાન યુવકનું મોત નીપજવા પામ્યું છે. આ બંને સામે હત્યાનો ગુનો નોંધી પોલીસે તપાસ હાથ ધરી હત્યારાઓને ઝડપી પાડ્યા છે. સિંગણપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિંગણપોર ગામમાં ગાંધીનગર સોસાયટીના ઘર નંબર ઓગણસિત્તેરમાં એક વ્યક્તિનું મોત થયું હોવાની માહિતી મળી હતી. પોલીસની ટીમે સ્થળ પર પહોંચી જોયું તે એક વ્યક્તિ રૂમમાં ચત્તી હાલતમાં મૃત પડેલો હતો. મૃતકને જમણા હાથના પંજાના ભાગે, જમણા પગના ઘૂંટણથી ઉપરના ભાગે ઈજા થવાને ઘાના નિશાન પડ્યા હતા. મૃતકની પત્નીનું નામ પૂછતા દક્ષા કાંતિલાલ સાંઢીસ હોવાનું જણાવ્યું હતું. પતિના મોત બાબતે પૂછતા જણાવ્યું હતું કે રાત્રે તેનો પતિ કાંતિલાલ દારૂ પીને આવ્યો હતો. નશાની હાલતમાં આવીને ઝઘડો કરતો હોવાથી દક્ષાબેને તેના માનેલા ભાઈ હિતેશ ઉર્ફે કાલુ બાપુ આહિરને ફોન કરીને બોલાવ્યો હતો. જેથી હિતેશ તેના મિત્ર દાનિશ શેખને લઈને ઓટો રિક્ષામાં આવ્યો હતો. બંને વ્યક્તિએ પોતાની સાથે બેટ લઈને આવ્યા હતા. ત્યાં તેનો કાંતિલાલને સમજાવતા હતા. તે વખતે ઉગ્ર ઝઘડો થયો હતો અને બંનેએ મળીને કાંતિલાલને બેટથી માર માર્યો હતો. હિતેશે છાતીના ભાગે બેટ મારતા તે બેભાન થઈ નીચે પડી ગયો હતો. દરમિયાન આજુબાજુના લોકો ભેગા થઈ જતા બંને આરોપી રિક્ષામાં ત્યાં જ મૂકીને ભાગી ગયા હતા. કાંતિલાલને હોસ્પિટલમાં ખસેડવા માટે એકસો આઠ બોલાવતા ઈએનટીએ મૃત જાહેર કર્યો હતો. જેથી સિંગણપોર પોલીસે હત્યાનો ગુનો નોંધી બંને હત્યારાઓ હિતેશ ઉર્ફે કાલુબાપુ આહિર અને તેના મિત્ર દાનિશ શેખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.